મારી તપતીમાં નામ આવે તો જ ચૈતર વસાવવા આવે એવું નથી ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે આવું પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગર થી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને પ્રાયોજનાજી શર્માજી તકલીફ છે આપકો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્રણ નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્ચો થાય ભાઈ આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડ ના ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજાર નો બે કરોડ ને ચાલીસ લાખ તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે બે કરોડ ખર્ચા પાડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડના એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે ને તમને પણ

આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂટાયેલા છે લોકો એમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપી તમે તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને ઓ ભાઈ બંધ કરી દે મારો મારા અધિકાર છે ભાઈ તમે લો આવો બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે આમંત્રણ કેમ છે બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે ઓલે બંધ કરી દો એટલે આમંત્રણ આપું જોઈએ ને તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપી ભાઈ અમે ચૂટાયેલા ધારાસભ્ય છે અમને એક ફોન કોઈનો આવ્યો નથી કલેક્ટર સાહેબની જવાબદારી છે हाँ कोई ना कोई ना कमलम ना पैसा थी कहा बिल्डिंग नहीं बनी भाई कोई तो पसीद पर शायद हमें तुम्हारी रिस्पेक्ट करिए है सर ने दरेक सरकार ना करे क्रम में हम आज रहें भाई भाई चलो शांति से जाओ बद्दा बैठ जाओ ए भाई बद्दा बैठ जाओ बद्दा बैठ जाओ चलो शांति दी बेस जाओ भाई आगर नहीं बेस जाओ शांति दी भाई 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 चलो भाई, भाई पुलिस डिपार्टमेंट साहब